પંચોતેરમાં પ્રજાસત્તાક દિને ઉપસ્થિત આજના કાર્યક્રમમાં ઉપસ્થિત ગામના સરપંચશ્રી, ઉપસરપંચશ્રી, ગ્રામ પંચાયતના તમામ સદસ્યશ્રીઓ, સદૈવ જેમ સદૈવ જેમનું માર્ગદર્શન, આશીર્વાદ આપણને સૌને મળતા રહ્યા છે. ગામના વડીલ મુરબી જસવંત બાપા, ગામના પૂર્વ સરપંચ, ગામના સરપંચ પ્રતિનિધિ, લખપત તાલુકા ભાજપના મહામંત્રી ભાઈ નીતિનભાઈ પટેલ, ગડુલી એસએમસીના અધ્યક્ષ ભાઈ ગફુરભાઈ રહેમા, ગામના તમામ અગ્રણીઓ, પ્રાથમિક શાળાના આચાર્યશ્રીનો સમગ્ર સ્ટાફ, હાઈસ્કૂલનો આચાર્યનો સમગ્ર સ્ટાફ, ખૂબ જ સુંદર રીતે આપણને સૌને આજે છવ્વીસમી જાન્યુઆરીના ભૂલકાઓ દ્વારા જે સારું પ્રદર્શન થઈ રહ્યું છે, આપ સૌ ભૂલકાઓ અને સમગ્ર ગડુલી ગામજનો. મિત્રો, વર્ષો સુધી અંગ્રેજોએ ભારત પર શાસન કર્યું અને અનેક શહાદતો, અનેક કુરબાનીઓ બાદ મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, ખાન અબ્દુલ ગફાર ખાન, સરોજિની નાયડુ સહિત એ વખતના ભારત દેશના વિદ્વાન વ્યક્તિઓએ અંગ્રેજો સામે વર્ષો સુધી લડત ચલાવી. સુખદેવ, ભગતસિંહ, રાજગુરુ, અશફાકુલ્લા ખાન જેવા હજારો યુવાનોએ દેશ માટે બલિદાન આપ્યા અને પંદરમી ઓગસ્ટ ઓગણીસો સડતાલીસના રોજ ભારત દેશ આઝાદ થયો. પરંતુ ભારત દેશ આઝાદ થયો, આટલો મહાન દેશ, આટલો મોટો દેશ હોય તો દેશ ચલાવવા માટે બંધારણ જોઈએ, સંવિધાન જોઈએ. અને બાબા સાહેબ આંબેડકર આંબેડકર સાહેબ બંધારણ સમિતિના અધ્યક્ષ બન્યા અને ભારતના અનેક વિદ્વાનોએ અનેક દેશોના બંધારણનો અભ્યાસ કરી જાપાન, અમેરિકા, સોવિયત સંઘ સહિત અનેક દેશોનો અભ્યાસ કરીને વિશ્વનું સૌથી મોટામાં મોટું આપણું ભારત દેશનું બંધારણ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના અમલમાં આવ્યું. બંધારણ આવ્યા બાદ ભારતના દરેક નાગરિક નાગરિકને સમાન ન્યાય, સ્વતંત્રતા મળે એ ભારત દેશનું મહાન બંધારણ બંધારણ છે. સમાનતા, સ્વતંત્રતા, બંધુતા બંધુત્વતા મળી હોય તો આપણે ભારતના બંધારણથી મળે છે. ભારતના દરેક નાગરિકને વાણી સ્વતંત્રતાના, વિચાર સ્વતંત્રના હક અને અધિકાર મળ્યા હોય તો ભારતના બંધારણ મળ્યા છે. દરેક લોકો સમકક્ષ જીવી શકે અને સમાનતાથી જીવી શકે એવું મહાન બંધારણ એટલે આપણા ભારત દેશનું બંધારણ છે. ત્યારે આપણે આપણા દેશ પર પણ ગર્વ અને ફખર હોવો જોઈએ, આપણા બંધારણ પર પણ ગર્વ અને ફખર હોવો જોઈએ. મિત્રો, ભારત દેશ દરેક ક્ષેત્રે તરક્કી, ઉન્નતિ, પ્રગતિ કરે એવું દરેક ભારતવાસીને આપણું ઈચ્છતા હોઈએ, પરંતુ જ્યારે જ્યારે પણ ભારતને દુશ્મન દેશો જ્યારે બીજી રીતે તોડી ન શકતા હોય ત્યારે ભારતની અંદર આંતરિક રીતે તોડવાની પણ વિદેશી તાકાતો કામ કરી રહી હોય. ભારત દેશની અંદર ધર્મ, જાતિ, ભાષા અને પ્રદેશ, સંપ્રદાયના નામે લોકોમાં ભાગલા પડે અને ભારત દેશ કઈ રીતે કમજોર થાય એવા આપણા દુશ્મન દેશ અને વિદેશ દેશ ઈચ્છતા હોય. તરીકે ભારત દેશના એક નાગરિક તરીકે જસવંત બાપાએ જેમ કીધું કે ભારતને આપણે મહાસત્તા કે ભારત વિશ્વગુરુ બને તો એની શરૂઆત આપણે આપણા ગામથી કરવી પડે. ગામનો દરેક નાગરિક એકતા, અમન, ભાઈચારાથી રહે, ગામના વિકાસનો સહભાગી બને, ગામમાં સારું શિક્ષણ મળે, સારું આરોગ્ય મળે એ આપણી નૈતિક ફરજ છે. અને આપણે સૌ ભારત દેશના નાગરિક તરીકે આપણું ગામ એકતાની સમથી રહે એ આપણી બધાની ફરજ છે. ગામમાં અત્યારે સરપંચશ્રી અને ગ્રામ પંચાયત દ્વારા પ્લાસ્ટિક મુક્તનું અભિયાન એક સારું અભિયાન ચાલી રહ્યું છે. તેનામાં પણ આપણે ગામ લોકોએ સાથ સહકાર આપવો જોઈએ. વેરા પણ આપણને નિયમિત ભરવા જોઈએ. અત્યારે ગ્રામ પંચાયત દ્વારા ઉપરથી દબાણ હોવાના કારણે ગ્રામ પંચાયત પણ વેરા માટે, ત્યારે આપણે ભારત દેશના એક જાગૃત નાગરિક તરીકે અને ગામના એક જાગૃત તરીકે પંચાયતને સાથ સહકાર આપીએ, સ્વચ્છતા જાળવીએ એ આપ એવી આપ સર્વને અપીલ છે. સાથે સાથે આજે બાપા અત્યારે જે હાજીપીર કમ હાજીપીરથી દેસલપર રોડ બની રહ્યો છે અને માનનીય કલેક્ટર સાહેબ શ્રી દ્વારા કેટલીક ગાડીઓ હાજીપીરથી ઝારાથી ગડુલીથી લાખાપર જાય છે અને આ મહા ચાલીસ ચાલીસ પચાસ પચાસ ટનની મોટી ગાડીઓ છે, ત્યારે અકસ્માત થાય કે આપણને નુકસાની થાય એના માટે માનનીય કલેક્ટર સાહેબ અને વહીવટી તંત્રને બે દિવસમાં રજૂઆત રજૂઆત કરવા ગડુલી, લાખાપર અને ઝારા ગ્રામજનો જવાના છે. તો આજે બે વાગે લાખાપર ખાતે ગડુલી સરપંચ પ્રતિનિધિ નીતિનભાઈ અને લાખાપર સરપંચ પ્રતિનિધિએ ત્યાં મિટિંગ રાખી છે બે વાગે, તો આપ અચૂક હાજરી આપશો. અને સાથે સાથે આજે સાડા ચાર વાગે ગડુલી એકતા વિકાસ સમિતિ દ્વારા જે શિફા હોસ્પિટલના ડોનેશન માટે રાત્રિ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન છે, જે સાડા ચાર વાગે આજે જસવંત બાપુ ઉદ્ઘાટન છે. આપ સર્વ ગ્રામજનોને હાર્દિક આમંત્રણ છે. ગડુલી ગામના તમામ હિન્દુ મુસલમાન યુવાનો ભેગા થઈ કરી એક મેચનું આયોજન કર્યું છે અને આ મેચની અંદર જેટલું પણ ડોનેશન વધશે એ ભુજ ખાતે શિફા હોસ્પિટલ, જે મુસ્લિમ સમાજ સંચાલિત હોસ્પિટલ બની રહી છે, સમગ્ર માનવજાત માટે બની રહી છે, જેમ લેવા પટેલ હોસ્પિટલ છે અને માણસોને રાહત દરે સેવા મળે એવી સેવા શિફા હોસ્પિટલમાં મળશે. શિફા હોસ્પિટલનું નેવું ટકા કામ પૂર્ણ થઈ ગયું છે અને આજે ગડુલી ગામના યુવાનોએ જે પહેલ કરી છે અને હું અભિનંદન આપું છું ગામના યુવાનોની મહેનતના કારણે અત્યાર સુધી આપણે વ્યક્તિગત મેં પણ મારા મિત્રો સાથે સંપર્ક કરી પંદર લાખ રૂપિયા જેટલું ડોનેશન ભેગું કર્યું છે. ગડુલી ગામનો ઐતિહાસિક પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે, તો આપ સર્વ અચૂક હાજરી આપશો. ફરીથી સ્વતંત્ર દિનની આપ સર્વને ખૂબ ખૂબ અભિનંદન અભિનંદન. સ્વાભિમાન જિંદાબાદ, સંવિધાન જિંદાબાદ, હિન્દુસ્તાન જિંદાબાદ.